નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં જીએસટીની મોટા પાયે ચોરી થતી હોવાની આશંકાએ સેન્ટ્રલ જીએસટી કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવી. 18.10.2024ના રોજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આસિસ્ટન્ટ જીએસટી કમિશનરને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરવામાં આવી. લખતર તાલુકામાં મોટા પાયે જીએસટી ચોરી કરવામાં આવતી હોવાનું ધ્યાને આવતા તારીખ 18.10.2024ના રોજ કેન્દ્રીય જીએસટી કચેરી સુરેન્દ્રનગરમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બે વાર જીએસટી કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી તપાસ ક્યાં સુધી પહોંચી તેની જાણકારી મેળવવા મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે કચેરીમાંથી ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા આપની રજૂઆતના પગલે ઉપર જાણ કરી પરમિશન માગવામાં આવી છે તેવા જવાબ આપવામાં આવતા હતા. આથી અરજદાર દ્વારા આજે GST assistant commissioner Vijay N ખેમાનીની રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી. આથી તુરંત આસિસ્ટન્ટ કમિશનર દ્વારા અન્ય અધિકારીને બોલાવી તેમની પાસેથી જરૂરી કાગળો મંગાવી ભાવનગર હેડ ઓફિસમાં વોટ્સઅપ કરી જાણકારી આપી હતી. ત્યારે અરજદારના જણાવ્યા મુજબ કોઈપણ જીએસટી ધારક જીએસટી નંબર સાથેનું બિલ આપે ત્યારે તેને બી ફોર્મ ભરવાનું હોય છે અને જે તે ગ્રામ પંચાયત તલાટી દ્વારા સી ફોર્મ ભરવાનું હોય છે. ત્યારે 2020થી સુમોમોટો અંતર્ગત સસ્પેન્ડ થઈ ગયેલ જીએસટી નંબર સાથેના બિલ રજૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા સી ફોર્મ ભર્યા છે કે કેમ, સાથે દર વર્ષે જે તે તાલુકામાં જિલ્લા પંચાયત સરકારી ઓડિટ વિભાગ દ્વારા નાણાકીય વર્ષનું ઓડિટ કરવામાં આવે છે, ત્યારે તેમના દ્વારા સી ફોર્મ ચેક કરાય કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. અને જો નાણાં ન ભર્યા હોય તો ગ્રામ પંચાયત તલાટી, એકાઉન્ટ સંભાળતા કર્મચારીઓ અને ઓડિટ વિભાગના ઓડિટ કર્મચારી પણ આ કૌભાંડમાં મિલી ભગત હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા GST assistant commissioner Vijay N Khemani સહિત જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરશ્રી દ્વારા યોગ્ય તપાસ કરી કસૂરવારો સામે પગલાં ભરવા, અન્યથા દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દે તેવી માંગ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં જીએસટીની ચોરી કરતા હોય તેવા વેપારીઓમાં હાલ ભયની લાગણી ફેલાઈ જવા પામી છે.
બોલો.
મારું નામ આરવરાજ વાઘેલા, હું લખતર ગામનો વતની છું. લખતર ગ્રામ પંચાયતમાંથી એક બિલ મળી આવેલ છે, જેમાં લખતર ગ્રામ પંચાયતમાં જે બિલ ચૂકવવામાં આવે છે કામના, તેનો જીએસટી નંબર બંધ હોવા તેવું આશંકા હોવાથી અમે સેન્ટ્રલ જીએસટીમાં 3 મહિના પહેલાં અરજી કરેલ હતી, જેનું આજે VN Khemani commissioner sir, deputy commissioner sir જોડેથી હકારાત્મક જવાબ મળેલ છે, જે ભવિષ્યમાં પરમિશન લઈ આગળની તપાસ કરશે.
શું તમને આમાં ગેરરીતિ લાગી?
જીએસટી નંબર છે તે ઓનલાઈન ચેક કરતા નંબર બંધ જણાય રહ્યો છે. 2020માં સુમો મોટો દર્શાવેલું છે.
કોની મિલી ભગત હોવાનું લાગી રહ્યું છે હાલ?
અમને તો મિલીભગતમાં તો પંચાયત લાગે છે, કારણ કે પંચાયતમાં જો જે બંધ જીએસટી નંબર આપવામાં આવે તો પંચાયત દ્વારા ચેક કરવામાં આવેલ નથી, તો ચેક કર્યો છે તો બિલ કેવી રીતે પેમેન્ટ કરવામાં આવેલ છે?
મોટું કૌભાંડ હોઈ શકે છે, આમાં શું કહેશો?
અમને એવું લાગી રહ્યું છે આમાં લાખોથી કરોડો રૂપિયાનું સર નાગરિકના પૈસાનો વ્યર્થ થઈ રહ્યો છે.
શું તમારી માંગ શું છે હવે?
અમારી માંગ છે, જીએસટી નંબર જે ખોટું કરવામાં આવ્યું છે તેની કાયદાકીય પગલાં લેવામાં આવે અને જે નાગરિક આમ જનતાના પૈસાથી જે ટેક્સ ભરી સરકારને જમા કરાવે છે ને એ જમા કરાવેલા પછી જે રોડ રસ્તાને બધું કરે છે, તો આવા કૌભાંડી વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે અને જે રોડ રસ્તા છે અને તે નાણાંનો સદુપયોગ થાય.